હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Alka Sorathiyaમાં હું આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું નાની મોટી બધી જ ટિપ્સ સાથે khajur pak બનાવવાની પરફેક્ટ રેસીપી આપની સાથે શેર કરવા જઈ રહી છું. જો તમે khajur pak ક્યારેય નથી બનાવ્યો અને આ રેસીપી જોયા પછી આ રીતે બનાવશો તો પણ તમારો khajur pak પરફેક્ટ અને ખૂબ જ ટેસ્ટી બનશે એની મારી ગેરંટી છે. મિત્રો, khajur pak બનાવવાની મારી રીત સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ મારી નવી નવી રેસિપીઝ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સૌ પ્રથમ khajur pak બનાવવા માટે કેવો ખજૂર પસંદ કરવો તેમજ તેમાં વપરાતા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. અહીં મેં લીધો છે કુલ 1 કિલોગ્રામ ખજૂર. આજકાલ માર્કેટમાં ઘણા બધા પ્રકારના ખજૂર અવેલેબલ છે. અહીં તમે પોચો ખજૂર પણ લઈ શકો છો, પણ અહીં મેં કડક ખજૂર લીધો છે. આ ખજૂર યુઝ કરી અને આ રીત મુજબ khajur pak બનાવવાથી આ khajur pak ખૂબ જ ટેસ્ટી બને છે. આ ખજૂરને મેં સાફ કરી ઠળિયા દૂર કરીને નાનકડા ટુકડામાં કટ કરી લીધો છે. અહીં 1 કિલોગ્રામ ખજૂર સાથે મેં કુલ 250 ગ્રામ ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાનું ઝીણું છીણ લીધું છે. 1 કિલોગ્રામ ખજૂર સાથે તમે 500 ગ્રામ સુધી કોપરાનું છીણ લઈ શકો છો. સાથે 500 ગ્રામ મોળો માવો લીધો છે, જેને મેં જાડી છીણીથી ક્રમ્બલ કરી લીધો છે. સામાન્ય રીતે khajur pak બનાવતી વખતે 1 કિલોગ્રામ ખજૂર સાથે 250 ગ્રામ માવો લેવામાં આવતો હોય છે, પણ ખજૂર પાકને વધુ રીચ ટેસ્ટ આપવા માટે મેં અહીં 500 ગ્રામ માવો લીધો છે. સ્વાદ પ્રમાણે તમે માવાની ક્વોન્ટિટી લઈ શકો છો. મિત્રો, આમ તો ખજૂર નેચરલી સ્વીટ જ હોય છે, છતાં પણ માવો અને કોપરું લીધેલ છે માટે મેં અહીં 250 ગ્રામ ખાંડ લીધી છે, 250 ml ઘી સાથે 50 ગ્રામ ગુંદર અને 100 ગ્રામ ડ્રાયફ્રૂટ્સ લીધા છે. ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ અને બદામ લીધા છે. અહીં તમે અખરોટ પણ લઈ શકો છો. ડ્રાયફ્રૂટ્સ અને ગુંદરની ક્વોન્ટિટીમાં પણ વધઘટ કરી શકાય. 2 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર. આવો આને બનાવવાનું શરૂ કરીએ. આ રેસીપી બનાવવા માટે અહીં થોડી મોટી તેમજ જાડા તળિયાવાળી કઢાઈ પસંદ કરવાની છે. તેમાં સૌ પ્રથમ સૂકું કોપરું એડ કરું છું. સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરી અને આને હળવું એવું જ ડ્રાય રોસ્ટ કરવાનું છે. આ પ્રોસેસ ટોટલી ઓપ્શનલ છે, પણ આ પ્રોસેસથી કોપરામાં કોઈ થોડો ઘણો પણ ભેજ હોય તો એ દૂર થાય, જેથી આ કોપરો યુઝ કરીને બનાવેલો khajur pak લાંબા સમય સુધી સારો રહે છે. સ્લો ફ્લેમ પર સતત ચલાવતા રહી અને આને ડ્રાય રોસ્ટ કરવાનું છે. આને ફટાફટ આ રીતે હલાવતું જવાનું છે, જેથી કોપરું નીચે બેસી ન જાય. જો કોપરું નીચે બેસી જાય તો એનો કલર અને સ્વાદ બદલી જાય છે, જે ખજૂર પાકમાં ખાવામાં બિલકુલ સારું લાગતું નથી.
અહીં આ કોપરામાંથી હળવી એવી સુગંધ આવવાની શરૂ થઈ ગઈ છે અને આને ટચ કરતા આ કોપરું હળવું એવું ગરમ દેખાય છે. તો હવે આ કોપરું હું એક મોટા વાસણમાં લઈ લઉં છું. બિલકુલ આ રીતે જ કોપરું શેકવાનું છે. મારું કોપરું પરફેક્ટ શેકાયેલું છે, બિલકુલ દાઝી ગયેલું નથી કે કલર પણ બદલેલો નથી અને ટચ કરતા હળવું એવું ગરમ પણ દેખાય છે. નેક્સ્ટ પ્રોસેસ માટે સેમ પેનમાં જ એડ કરું છું 2 ટેબલસ્પૂન જેટલું ઘી. ઘી જરા મેલ્ટ થતાં જ તેમાં એડ કરું છું કટ કરેલા કાજુ અને બદામ. કાજુ અને બદામને ડાયરેક્ટ ઝીણા ટુકડામાં કટ કરીને ખજૂર પાકમાં એડ કરી શકો છો, પણ હળવા એવા ઘીમાં સાતળી અને એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ગરમ ઘીમાં સાંતળાઈ જવાથી લાંબો સમય સુધી ખજૂર પાકમાં એડ કરવાથી એ ખજૂર પાક ખરાબ પણ થતો નથી. આને પણ સ્લો ફ્લેમ પર સતત ચલાવતા રહી અને સાતળવાના છે. ડ્રાય ફ્રૂટ્સ હળવા એવા સાતળાઈ જતા જ એને પણ શેકેલા કોપરા સાથે જ લઈ લઉં છું. ફરી સેમ પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરું છું. અહીં સ્ટવની ફ્લેમ સાવ સ્લોએસ્ટ સેટ કરવાની છે. અહીં લીધેલું ઘી ગરમ થતાં એડ કરીશું ગુંદર. પણ ગુંદર એડ કરતા પહેલાં ગુંદરની એક કણી મૂકીને બરાબર ચેક કરી લેવાનું. ઘી ગરમ થયા બાદ જ ગુંદર એડ કરવાનો, જેથી ગુંદર સારી રીતે ફૂલી જાય. અહીં ગુંદરની કણી ઘીમાં એડ થતાં જ ધીમે ધીમે ફૂલી રહી છે. ઘી આ રીતે ગરમ થતાં જ ગુંદર એડ કરી અને ગુંદર પણ ફ્રાય કરીશું. બધો જ સાથે નહીં, પણ થોડો થોડો જ ફ્રાય કરીશું. આ રીતે ગુંદરની દરેકે દરેક કણી ફૂલતા એને હું એક પ્લેટમાં લઈ લઉં છું. ગુંદરને અલગથી લઉં છું, શા માટે અલગ એ આગળ બતાવું છું. સેમ વે બધો જ ગુંદર તળી લેવાનો છે. અહીં મેં ગુંદર પણ તળી લીધો છે. ગુંદરની દરેકે દરેક કણીઓ સરસ ફૂલી ગઈ છે. ફરી સેમ પેનમાં જ હું એડ કરું છું માવો. માવો શેકતી વખતે તેમાંથી ઘી છૂટું પડતું હોય છે, માટે મેં માવામાં ઘી એડ કરેલ નથી. અહીં પણ સતત ચલાવતા રહી અને આ માવાને શેકવાનો છે. અહીં પણ સ્ટવની ફ્લેમ સ્લો રાખવાની છે. જ્યારે કોઈ પણ વાનગીમાં માવો એડ કરવાનો, જ્યારે કોઈ પણ મીઠાઈમાં માવો એડ કરવાનો હોય ત્યારે આ રીતે ધીમા ધીમા તાપે શેકી અને એડ કરવાથી એ વાનગી સ્વાદિષ્ટ તો બને જ છે, સાથે શેકાવાના કારણે એ વાનગી લાંબો સમય સુધી ખરાબ પણ થતી નથી.
માવો ધીમે ધીમે ગરમ થતાં જ એકરસ થઈ અને તેમાંથી ઘી પણ છૂટું પડી રહ્યું છે. હજુ પણ આ માવાને થોડો શેકવાનો છે. અહીં મેં આ માવાને 5 મિનિટ માટે સ્લો ફ્લેમ પર શેકી લીધો છે. જ્યારે માવામાંથી ઘી છૂટું પડવા લાગે તેમજ માવાનું ટેક્સચર આ રીતે ગોળા જેવું બને ત્યાં સુધી આ માવાને શેકવાનો છે. એક્ઝેક્ટ કેટલો ટાઈમ લાગે એનો આધાર કડાઈની થિકનેસ ઉપર અને સેટ કરેલી સ્ટવની ફ્લેમ પર છે. માવાને પણ આની સાથે જ લઈ લઉં છું. ફરી સેમ પેનમાં જ બાકીનું ઘી એડ કરું છું. ઘી ગરમ થતાં જ તેમાં એડ કરું છું રેસીપીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ, એટલે કે નાના ટુકડામાં કટ કરેલો ખજૂર. ખજૂરને પણ આ રીતે ચલાવતા રહેવાનું છે. ખજૂરની ક્વોન્ટિટી કમ્પેરેટિવલી થોડી વધુ છે, માટે સ્ટાર્ટિંગમાં થોડી વાર માટે સ્ટવની ફ્લેમ હું મીડિયમ જેટલી સેટ કરું છું. અહીં લીધેલ ખજૂરના દરેક ટુકડા પર ઘી કોટ થઈ જાય અને સરસ ગરમ થતાં સ્ટવની ફ્લેમ સ્લો સેટ કરી દેવાની છે અને ધીમા ધીમા તાપે આને સતત ચલાવતા રહી અને શેકવાનો છે. અહીં આ ખજૂરને પણ મેં ધીમા ધીમા તાપે શેકી લીધો છે. અહીં ખજૂરના દરેકે દરેક ટુકડાઓ સરસ એકરસ થઈ ગયા છે. આ પ્રકારની કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી આ ખજૂરને ધીમા ધીમા તાપે ઘી સાથે શેકવાનો છે. હવે શેકેલા ખજૂરને આની સાથે જ લઈ લઉં છું. હવે તેમાં મિક્સ કરું છું 2 ટેબલસ્પૂન જેટલી સૂંઠ. બધું સારી રીતે મિક્સ કરીશું. અહીં આ બધું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. નેક્સ્ટ પ્રોસેસ માટે સેમ પેનમાં જ લઉં છું 250 ગ્રામ ખાંડ. ખાંડની ક્વોન્ટિટી સ્વાદ પ્રમાણે વધઘટ કરી શકાય. સાથે જ એડ કરું છું પાણી. અહીં ખાંડ ડૂબે એટલું, એટલે કે ખાંડની ક્વોન્ટિટીથી અડધું પાણી એડ કરવાનું છે. કુકિંગ પ્રોસેસને ઝડપી બનાવવા માટે સ્ટાર્ટિંગમાં સ્ટવની ફ્લેમ મીડિયમ જેટલી સેટ કરી દઉં છું. ખાંડ પાણી સાથે સારી રીતે મિક્સ થતાં સ્ટવની ફ્લેમ થોડી સ્લો સેટ કરીશું. મિત્રો, કોઈ પણ મીઠાઈ બનાવીએ ત્યારે એમાં સૌથી મહત્ત્વનું કામ છે એની ચાસણી બનાવવાનું. પણ આ રેસીપીમાં ચાસણીનું એટલું બધું મહત્ત્વ નથી, થોડો ઘણો ફેરફાર ચાસણીમાં રહી શકે તો ચાલે. ચાસણીમાં આ ટાઈપના બબલ્સ આવતા જ 2-3 ડ્રોપ્સ એક વાસણમાં લઈ અને ચેક કરીશું. આ સ્ટેજ પર સ્ટવની ફ્લેમ સાવ સ્લો સેટ કરી દેવાની છે કે બંધ કરી દેવાની છે, જેથી ચાસણી વધુ ન આવી જાય. અહીં સરસ એક તાર પડતો સાફ જોઈ શકાય છે. હવે હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. તેમજ તૈયાર કરેલી આ ચાસણીને તૈયાર કરેલા મિશ્રણમાં મિક્સ કરી દઉં છું. ફરી બધું સારી રીતે મિક્સ કરીશું.
અહીં મેં આ બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં લીધેલ બધી જ સામગ્રી સરસ મિક્સ થઈ અને એકરસ થઈ ગયેલ છે અને સરસ બાઇન્ડિંગ કન્સિસ્ટન્સી પણ આવી ગયેલ છે. આ પ્રકારનું મિશ્રણ અહીં તૈયાર કરવાનું છે. હવે તૈયાર કરેલા આ મિશ્રણને હું ચોકીમાં લઈ લઉં છું, જેને ઘી કે તેલથી સારી રીતે ગ્રીસ કરી લેવાની છે. અહીં આ મિશ્રણને મેં સારી રીતે સેટ કરી લીધું છે. બાકીનું જે અડધા જેટલું મિશ્રણ બચાવેલ છે તેમાં હું એડ કરું છું ગુંદર. અહીં મેં માત્ર અડધા ખજૂર પાકમાં જ ગુંદર મિક્સ કરેલ છે, કેમ કે ગુંદરનો સ્વાદ બધાને પસંદ નથી હોતો. જો બધાને પસંદ હોય તો બધા જ ખજૂર પાકમાં પણ તમે ગુંદર મિક્સ કરી શકો છો. હવે આ ગુંદરને પણ આ મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી અને હું પ્લેટમાં સેટ કરી લઉં છું. તેમજ પ્લેટમાં સેટ કરી લીધા બાદ જ્યારે હળવું હળવું ગરમ હોય ત્યાં જ તેમાં કાપા મૂકી દેવાના છે. I hope khajur pak બનાવવાની મારી રીત આપ સૌને ખૂબ જ પસંદ પડશે. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.